જાણે દરિયો ઘૂઘવતો હોય એવા આ દ્રશ્યો. ખતરનાક જોખમી સ્થિતિ, ધ્રુજાવી નાખે એવો ધસમસતો પ્રવાહ. આગળ જવાની મનાઈ છે, પણ પ્રવાસીઓ દિવાલો કૂદીને જઈ રહ્યા છે. આ દ્રશ્યો સુરતના કાકરાપાર ડેમના છે, જ્યાં પ્રવાસીઓ જાણે કે ડૂબવા માટે પ્રયાસ કરતા હોય એવું લાગી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ડેમમાંથી તાપી નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. મનાઈ હોવા છતાં લોકો દિવાલ કૂદીને ડેમના કેચમેન્ટ એરિયામાં પહોંચી ગયા. પોલીસ તંત્ર મૂકદર્શક બનીને બેઠું છે. ઉપરવાસમાં સતત વરસાદથી ઉકાઈ ડેમમાં પાણીની ખૂબ આવક છે અને ઉકાઈ ડેમમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. આથી કાકરાપાર ડેમમાં પણ જોરદાર આવક થઈ રહી છે. તહેવારો ટાણે અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ રજા માણવા માટે પહોંચ્યા છે.
કાકરાપાર બાજુ પાણી ઓવરફ્લો થયું છે, તો અહીંયા અમે મજા માણવા આવ્યા છીએ, તો બધા આવે એના માટે. અમે વાતાવરણ તો એકદમ સરસ છે, મજા આવે એવું છે.
કેવું કેવું વાતાવરણ છે? કુદરતી સેલ્ફી સેલ્ફી ફોટો લેવાની.
હા, એકદમ ગ્રીનરી છે પૂરેપૂરી. સેલ્ફી અને હા, ઘણા બધા ફોટા બી લીધા છે. નીચે જઈને જઈ શકાય છે.
એટલું સરસ રીતે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે ત્યારે અહીંયા એટલો સરસ નજારો છે. અને આજે શીતળા સાતમના તહેવારના દિવસે મહિલાઓને કોઈને જમવાનું બનાવવાનું કે એવું છે નહીં, તો બધા જ પોતપોતાની રીતે જમવાનું જે બનાવેલું છે રાંધણછટનું એ લઈને અહીંયા આવી શકે છે. અહીંયા મસ્ત એન્જોય કરી શકે છે, મસ્ત પાણીનો નજારો લઈને અહીંયા નજીકમાં બેસવાની બી વ્યવસ્થા છે, તો સાથે ત્યાં નાસ્તાની બી મજા માણી શકે એવું છે.
કાકરાપાર ડેમ જોયો, પાણી સરસ હતું, નયનરમ્ય દ્રશ્યો હતા. એમાં જે માછલા પકડનારા એમનું જે વ્યવસાય કરતા હતા એ જોયું, બાળકોને માછલા જોયા. એ લોકો એમનું કામ કરે છે, એમના માટે તો ઘણું અઘરું છે, પણ આપણને જોઈએ તો આપણને મજા આવે, પણ એમની જીવન દોરી ચલાવવા માટે એ લોકોએ કામ કરવું જોઈએ અને આપણે ધ્યાન રાખવું જોઈએ. પાણી હોય એટલે તે પણ જગ્યાએ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, બાળકોને સાચવવા જોઈએ. કુદરતી દ્રશ્ય એ આપણું ભગવાને આપેલું ઘરેણું કહીએ તો પણ ચાલે, પણ એને આપણે સ્વચ્છ રાખવું જોઈએ.
ઉકાઈ ડેમમાં પાણીનો આવરો સતત વધી રહ્યો છે. ઉકાઈ ડેમની અંદર હાલ છેલ્લા ઘણા સમયથી જે પાણીના આવકમાં વધારો થયો છે. હાલ ઉકાઈ ડેમની અંદર ત્રણ લાખ ઉપર ક્યુસેકથી પાણીની આવક થવા પામી છે, જે અંતર્ગત ઉકાઈ ડેમમાંથી બાવીસ દરવાજા પૈકી પંદર દરવાજાઓ આઠ ફૂટ ખોલાતા હાલ આ તાપી નદીની અંદર એક લાખ ચોરાણું હજાર જેટલા ક્યુસેકનું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત તાપી નદી બે કાંઠે વહેતી જોવા મળે છે, જેને ધ્યાનમાં લઈ આજે તાપી નદી પર બનાવવામાં આવેલો કાકરાપાર ડેમ છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. નયનરમ્ય દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે અને સહેલાણીઓ પણ એ જે ફરવા આવી રહ્યા છે અને ખાસ કરીને માછીમારો પણ માછીમારીનો વ્યવસાય પોતાનો કરી રહ્યા છે. પરંતુ ખાસ ચિંતાનો વિષય એ છે અને વહીવટી તંત્ર માટે એક ઊભો થતો સવાલ છે કે કલેક્ટરે પણ જ્યારે સૂચનાઓ આપવામાં આવી છે કે નદી કાંઠાના વિસ્તાર તેમજ પ્રતિબંધિત ડેમ પાસે પણ કોઈ સહેલાણી કે માછીમારોએ જવું નહીં, પરંતુ અહીં કંઈ દ્રશ્ય અલગ જ પ્રકારના જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ તાપી નદીનો ધસમસતો પ્રવાહ જે છે ત્યાં સહેલાણીઓ ભરી રહ્યા છે, તો ત્યાં માછીમારો પણ માછીમારી કરી રહ્યા છે. ત્યારે અહીં જે ડેમના અધિકારીઓ અહીંયા કોઈ પણ ફરજિયાત પણ નથી, તદુપરાંત ડેમના અધિકારીઓ દ્વારા આ પોલીસ બંદોબસ્તની પણ માંગણી કરવામાં આવી નથી અને અહીંયા કોઈ પણ જાતના જવાનો પણ મૂકવામાં આવ્યા નથી, જે અંતર્ગત અહીં કોઈ દુર્ઘટના બને એની હાલ આ જે ડેમના અધિકારીઓ છે એ રાહ જોઈ રહ્યા હોય તો ચોક્કસપણે દ્રશ્ય પણ કંઈ ગઈ રહ્યા છે. અને ખાસ કરીને અહીં જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે વહીવટીતંત્ર પણ અનેક વખત માટલાઓ ધોવાય છે. વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સ્થાનિક અધિકારીઓને તાકીદ પણ કરતા હોય છે, પણ સ્થાનિક અધિકારીઓ જે કલેક્ટરની જે સૂચના છે એને પણ ઘોડીને પી ગયા હોય એવા ચોક્કસપણે અહીં કાકરાપાર ડેમના દ્રશ્યો કંઈક કહી જાય છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, News eighteen Gujarati, Kakrapar, Surat.